बाईस तारीख को एक चुनावी flavour, election flavour, political flavour दे दिया है।
ત્યારે આ પ્રાણ પ્રતિષ્ઠાના મહોત્સવમાં Aam Admi Party Gujarat યુનિટે ત્રણ દિવસીય કાર્યક્રમનું આયોજન કરવા જઈ રહી છે.
હિન્દુત્વ, રામનામ, ધર્મ, આમ તો આ આસ્થાના વિષય, પણ રાજકારણીઓ માટે રાજકારણના મુદ્દા, વોટ બેંકના મુદ્દા. ત્યારે rammandir કે જ્યાં પાંચસો વર્ષ બાદ ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે આસ્થાથી વિશેષ રાજકારણ વધુ ચર્ચામાં છે. ભારતીય જનતા પાર્ટી કે જેની પર પહેલેથી હિન્દુત્વના નામે રાજનીતિનો આરોપ છે, આ બાજુ કોંગ્રેસનો rammandir પ્રાણ પ્રતિષ્ઠામાં જવાનો વિરોધ, એવામાં હવે આ પાર્ટી પણ આ rammandirના નામે વહેતા રાજકારણની ગંગામાં હાથ ધોવા મથી રહી છે. આવું શા માટે કહી રહ્યા છીએ તેની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. રાજકારણીઓ બહુ સારી રીતે સમજી ગયા છે કે પ્રજા પાસેથી હિન્દુત્વના નામે, રામ નામના નામે મત મેળવવા, લોકોમાં પાર્ટી પ્રત્યે વિશ્વાસ બેસાડવો બહુ જ સરળ છે. એટલા માટે રાજકારણીઓની નજર ધાર્મિક મુદ્દાઓ પર વધુ રહેતી હોય છે. ત્યારે એક તરફ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી નજીક આવી રહી છે, તેવામાં ભારતીય જનતા પાર્ટી અધૂરા રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ કરીને પ્રજાના મત મેળવવા માટે યશ ખાટી રહી છે. ત્યારે કોંગ્રેસ વિરોધ કરી રહી છે તો આપ તેનો ફાયદો લઈ રહી છે. પહેલા સાંભળો rahul gandhiને કે કેમ તેઓ વિરોધ કરી રહ્યા છે. બાદમાં વાત કરીશું આ પાર્ટીની કે હિન્દુ વોટ બેંકને આકર્ષિત કરવા તે કેવી રાજનીતિ કરી રહી છે.
जो तो ये rammandir बाईस बाईस तारीख बाईस तारीख का फंक्शन जो है ये राजनीतिक फंक्शन बन गया है। हिंदू धर्म के जो हमारे लीडर्स हैं, जो अथॉरिटीज हैं, उन्होंने कहा है कि वो नहीं जाए जा पाएंगे क्योंकि ये राजनीतिक फंक्शन बन गया है। आरएसएस ने, बीजेपी ने बाईस तारीख को एक चुनावी flavour, election flavour, political flavour दे दिया है। इसीलिए कांग्रेस प्रेसिडेंट ने इनकार किया वहां जाने का। जहां तक धर्म की बात है, हम सब धर्मों के साथ ये कहना चाहते हैं कि जो भी जाना चाहता है जा सकता है, कांग्रेस पार्टी से जा सकता है, but we can not be party to a political function. It becomes very difficult for us when the Prime Minister of India and the R S S, our principal opponents, have captured a function and turned it into an election function.
કોંગ્રેસ પ્રાણ પ્રતિષ્ઠાનો વિરોધ કરીને રાજકીય રીતે પોતાના જ પગ પર કુહાડી મારી રહી છે, કારણ કે પહેલેથી જ કોંગ્રેસ માટે હિન્દુ વિરોધી છે તેવું કહેવાતું આવ્યું છે અને આ વિરોધના કારણે કોંગ્રેસને હિન્દુ વોટ બેંકથી હાથ ધોવાનો વારો પણ આવી શકે તેમ છે તેવું રાજકીય વિશ્લેષકો કહી રહ્યા છે. પરંતુ આ પાર્ટી હિન્દુત્વની રાજનીતિ બહુ સારી રીતે સમજી ગઈ છે, માટે હવે આ પાર્ટીએ પણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ઉત્સવ મનાવવાની તૈયારી કરી છે. એક પ્રેસ કોન્ફરન્સમાં આ પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan Gadhviએ ત્રણ દિવસના ઉત્સવની માહિતી આપી હતી, જેમાં તમામ જિલ્લા અને મહાનગરપાલિકાના મથકો પર સુંદરકાંડના પાઠ, રામધૂન, મહાઆરતી, પંડાલ અને મહાપ્રસાદનું આયોજન કરવાની વાત કરી હતી. ક્યારે અને કેવી રીતે આયોજન કરવામાં આવ્યું છે તે સાંભળો.
ત્યારે આ પ્રાણ પ્રતિષ્ઠાના મહોત્સવમાં Aam Admi Party Gujarat યુનિટે ત્રણ દિવસીય કાર્યક્રમનું આયોજન કરવા જઈ રહી છે. વીસ તારીખને શનિવારે તમામ જિલ્લા અને મહાનગરપાલિકાના મથકો ઉપર અમે સુંદરકાંડના પાઠનું આયોજન કરવા જઈ રહ્યા છીએ. સુંદરકાંડના પાઠ એ તમામ જિલ્લા અને મહાનગરપાલિકાના મથકો ઉપર વીસ તારીખ એટલે કે શનિવારે કરવામાં આવશે. રવિવારે તમામ તાલુકાઓમાં રામધૂનનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં તમામ તાલુકાઓમાં ન માત્ર આમ આદમી પાર્ટીના લોકો પરંતુ ભગવાન રામને માનનારા સૌ સ્વજનો, માતાબેન, દીકરીઓ પણ ત્યાં ઉપસ્થિત રહેશે. અને સોમવારે બાવીસ તારીખે અમે એવું આયોજન કર્યું છે કે પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે તમામ જિલ્લા, તમામ મહાનગરપાલિકાઓમાં મહાઆરતી, આખો દિવસ રામધૂન અને પંડાલ નાખીને મહાપ્રસાદના વિતરણનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. અને સ્વાભાવિક છે કે આજે આટલો મોટો ઉત્સવ ભગવાન રામનો, એટલે આખું દેશ એક રાહ જોઈ રહ્યું છે કે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થાય પછી રામ રાજ્ય આવે આખા દેશમાં. આપણે પણ આશા રાખીએ છીએ ગુજરાતમાં પણ રામ રાજ્ય સ્થાપે. બે હજાર સત્યાવીસમાં ભગવાન રામની કૃપા હોય તો ખેડૂતો, વંચિતો, ગરીબો, શોષિતોનું કંઈક સારું થાય અને એના ભાગરૂપે આ ત્રણ દિવસીય કાર્યક્રમ કરી ભગવાન રામને પણ પ્રાર્થના કરીશું કે અહીંયા જે પણ અત્યાર સુધી ત્રુટીઓ રહી ગઈ હોય એ પૂરી કરી સારું શિક્ષણ માટે મળે, તમામ નાગરિકને સારું આરોગ્ય મળે, તમામ નાગરિકને, માતાબેન, દીકરીઓને મોંઘવારીમાંથી રાહત મળે, ગરીબ, વંચિત, શોષિતો માટે સારી વ્યવસ્થાઓ થાય, આ તમામ મુદ્દે પ્રાર્થના પણ કરીશું.
ત્યારે હવે જોવાનું રહ્યું કે રામ નામનો ફાયદો આગામી લોકસભામાં કઈ પાર્ટીને કેટલો ફળે છે. તમને શું લાગે છે તે અમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.